જય માતા મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં. આજે આપણે મંદિરનું પ્લાસ્ટર કરવાનું હતું. આ બાજુ માલ પલળાઈ રહ્યો. આ મંદિરનું પ્લાસ્ટર કરવાનું છે. એટલે મિત્રો, આપણે કલાકોની રાહ જોયા બાદ આવી ગયા કારીગર.
આવું પડે હે. હા, વિડીયો નથી બનાવવો અને કોમ કરો હેલો. હે કોણ રાખે
તો ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ હતી. આપણે હજુ કામ ચાલુ હતું.
ખાસ નહીં, આ ટાઈટ અમે.
જય માતા મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં. આજે આપણે મંદિરનું પ્લાસ્ટર કરવાનું હતું. આ બાજુ માલ પલળાઈ રહ્યો. આ મંદિરનું પ્લાસ્ટર કરવાનું છે. કારીગર અત્યારમાં આવે છે. માલ બનાવી નાખ્યો અને પાણી છાંટી નાખ્યું છે. આમ આમતા જ છે.
પપ્પામાં હાવ ફોટો પાડ આમ પાછી પપ્પા પાદામાં હાવ.
આર્યન કોણ રિયાન ઉતારે અને કટિયાને ઉતારે, કટિયાને તાકી ગયા હતા કટિયાને. હે હે
એટલે મિત્રો, આપણે કલાકોની રાહ જોયા બાદ આવી ગયા કારીગર.
આવું પડે હે. હા, વિડીયો નથી બનાવવો અને કોમ કરો હેલો. હે કોણ રાખે છે ને?
ચાલુ કરી નાખ કામ સવાર સવારમાં.
હમ પેલું તો સિલ્વર
ત્યારે શરૂ થાય.
હા, ચાલુ નશો કરી લો.
એમ કે કે તમારે નવ વાગે કડીઓ આવે છે કે કેટલા વાગે આવે?
કોણ કે?
તમારી બાજુ કારીગર કેટલા વાગે આવે છે વિડીયોમાં કહેજો થોડોક. અમારી બાજુ તો નવ વાગવા આવ્યા છે, આઠ ને પચાસ થઈ ગઈ છે.
આ કડિયા ને મોઢું જોઈ લો, રાખવો હોય તમારે લઈ જાવ હોય તો પેલો વિચાર કરજો.
હા, નવ વાગે આવે
નવ વાગે આવે છે.
પણ એક વાગે સુધી રે. એ હરખું ના થઈ ગયું.
તો મિત્રો, આપણે ચડી ગયા હતા ધાબા ઉપર સવારમાં. જો કેવો વ્યૂ આવે છે. પાણી પાવાનું હતું, ઉપર પ્લાસ્ટર કરવાનું હતું, એટલે મુગટને. સવારમાં કેવો વ્યૂ આવે છે.
હાથ પડ્યો છે.
ગલાલ ઉડાડવા મળ્યો છે. હા, બારી આવ્યો હતો.
હવે અરે કોરો માલ નથી.
ના, એક દોરી પડી ખાલી. હે, કોઈ પડી જાય, લીલો ઢીલો
એ તો બધે આમ થોડો વાપરા વાપરી લાગશે ને વાપરા આયા છે ને.
ના ના, એ આ સત નથી એટલે કોરો.
જો અત્યારે કારીગર હવે ધૂચ્યા છે માસ્ટર લઈ માલ પાડવા. પેલો સોડી સોડી કર્યો ને હવે પાડવાનું કરે.
આ વીસ બા કાઢી દેવાય. આ આ આ આ
એ છે બા.
આ ઉપરલી છતનું થઈ ગયું, આ સાઈડ થઈ ગયું, આ સાઈડ થઈ ગયું, આ સાઈડ બાકી રહી ગયું. આ બાબુ બે બાજુ દરવાજા બાજુનું બાકી હતું.
જાઓ
કારીગરને કોઈ કામ કરાવવું હોય તો સંપર્ક કરજો, નંબર આલી દઈશ અંદર ફોનમાં. ઓલરાઉન્ડર છે જયસુખભાઈ ચૌધરી.
છોકરા શું છોકરા તમારે પૂછે તો સારો ભાઈ કે જેમ
વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો
ગોગા બાપાનું મંદિર છે કે?
હા,
હા, ગોગા મારે મંદિર છે એમ.
સપનામાં આવ્યા હતા એટલે પ્લાસ્ટરનું કામ ચાલુ કરી દીધું.
છોકરો આ કિટકી છે.
આવે ને તો દુભા સાથે પાણી એક ડોલ ખાલી સેટ સેટ સેટ. જ્યાં આવ્યો.
પાણી.
ખાલી હોય અંદર જ ના જાય પાણી આમ મૂકી કે.
તો ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ હતી. આપણે હજુ કામ ચાલુ હતું.
ખાસ નહીં. આ ટાઈટ આમ એક ધારે રાખે.
ચા પીધો લાગે નહીં મોઢે ચા પીધો તો.
રાયડું આપણે આવું થઈ ગયું હે, નેક લઈ ગયું હે. આવો નજારો આવે આપણે રાયડાનો અત્યારે. આ બાજુ હતો અજમો. અજમાનો વિકાસ સારો છે, એકદમ આવે રહ્યો. મોબરા બારી આવે એટલે આના વિખેડા કાઢી નાખી. તે શું કે ખોટ વધારે ડટાઈ જાય અમુક. બાકી વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ના ભૂલતા. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.